અદાણી ફાઉન્ડેશનના 28મા સ્થાપના દિવસની સમાજ ઉપયોગી ઉજવણી યાદગાર બની. અદાણી ફાઉન્ડેશનના સ્થાપના દિવસની યાદગાર ઉજવણી કરવામાં આવી હતી. 28 વર્ષની સફળ સફરના કાર્યક્રમ અંતર્ગત 11 ઓગસ્ટથી એક સપ્તાહ સુધી દરરોજ વૃક્ષારોપણ, કિશોરી ઉત્કર્ષ, શ્રી અન્નકૂટ ફેસ્ટિવલ તેમજ પશુ આરોગ્ય હેલ્થ કેમ્પ, જોબ ઓફર અને પ્લેસમેન્ટ, સિંચાઈ જેવી વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ યોજવામાં આવી હતી. આ પ્રસંગે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, એપીએસઈઝેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી સહિતના મહાનુભાવો સૌને અભિનંદન પાઠવ્યા હતા. અદાણી ફાઉન્ડેશનની 28મી વર્ષગાંઠની સાપ્તાહિક ઉજવણીનો પ્રારંભ મુન્દ્રાના બોરાણા ગામમાં 14,000 વૃક્ષોનું વાવેતર કરી કરવામાં આવ્યું હતું. પશુધનના આરોગ્ય માટે પ્રવૃત્તિ ફાઉન્ડેશનને જિલ્લા પશુ આરોગ્ય વિભાગના સહયોગથી 25,000થી વધુ પશુઓના રસીકરણ ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો હતો. તેમજ કિશોરી ઉત્કર્ષ પહેલ અંતર્ગત આઠ ગામોની શાળાઓમાં પિંક ટોયલેટ બનાવવાના શુભારંભથી કરવામાં આવ્યો હતો. મોટી ખાખરની શાળામાં મામલતદાર કલ્પનાબેન ગોરડિયાની ઉપસ્થિતિમાં તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પિંક ટોયલેટ ફોર ગર્લ્સ એ ગુજરાતની પ્રથમ અને અનોખી પહેલ છે, જેનો મુખ્ય હેતુ કિશોરીઓ માસિક ધર્મનો શરમને બદલે સ્વીકાર કરી સ્વચ્છતા રાખે અને સંક્રામક રોગોથી બચે તેવો છે. પર્યાવરણ જાગૃતિ માટે 70 ઉત્થાન શાળાઓના 11,000 વિદ્યાર્થીઓમાં ઇકો ક્લબ પ્રવૃત્તિઓ પણ શરૂ કરવામાં આવી છે. શ્રી અન્નકૂટ ફેસ્ટિવલ અંતર્ગત આયોજિત વર્કશોપમાં મહિલાઓ સાથે મિલેટના મહત્વ વિશે વાર્તાલાપ યોજવામાં આવ્યો હતો. આ સાથે અદાણી ફાઉન્ડેશન દ્વારા પરિવર્તનના પ્રયાસની સમીક્ષા માટે બેઠક યોજી વધુ પ્રભાવશાળી પરિણામો મેળવવા નવા લક્ષ્યો નક્કી કરવામાં આવ્યા હતા. અદાણી વિદ્યામંદિર ભદ્રેશ્વરના 28 પૂર્ણ વિદ્યાર્થીઓને અદાણી ગ્રુપમાં રક્ષિતભાઈ શાહની ઉપસ્થિતિમાં રોજગારી માટેના ઓફર લેટર આપવામાં આવ્યા હતા. તો લુણી સ્થિત એસએમજે સ્કૂલમાં 34 માછીમાર પરિવારો સહિત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉચ્ચતર શિક્ષણ માટે સ્કોલરશીપ આપવામાં આવી હતી. નખત્રાણાના રસલિયા ગામમાં મલ્ટી સ્પેશિયાલિટી હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયનેક, બાળરોગ અને આંખોના નિષ્ણાતો દ્વારા તબીબી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. મુખ્ય મહેમાન કચ્છના ડીએચઓ ડોક્ટર આર.આર. ફુલમાલીએ મેડિકલ સહાય અને આરોગ્ય સેવાઓ માટે ઉપલબ્ધ સરકારી યોજનાઓની માહિતી આપી હતી. અબડાસા અને લખપત તાલુકામાં પ્રોજેક્ટ ઉત્થાન અંતર્ગત બે હાઈસ્કૂલોમાં ત્રણ ઉત્થાન સહાયકોની નિમણૂક કરવામાં આવી છે અને ત્રણ ગામોમાં અદાણી ઇવનિંગ સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે બાલવાટિકા અને ધોરણ 1ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. છેલ્લા 28 વર્ષથી અદાણી ફાઉન્ડેશન શિક્ષણ, આરોગ્ય, સાતત્યપૂર્ણ આજીવિકા ઉપાર્જન, જળસંગ્રહ તથા જૈવ વિવિધતાના ક્ષેત્રે અનોખું યોગદાન આપી રહ્યું છે. 11 ઓગસ્ટે સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા કચ્છના આ સપ્તાહને યાદગાર બનાવવામાં આવ્યો હતો.